નમસ્કાર, સુપ્રભાત. કેમ છો બધા? તો આજે અમે ધોરણ 8ની વિદ્યાર્થીનીઓ ગુજરાતી વ્યાકરણની ચર્ચા કરીશું, જેમાં વિરામ ચિહ્નોમાં આવતા અર્ધવિરામ, ગુરુવિરામ અને અવતરણ ચિહ્ન વિશે વાત કરીશું. તો તમે શાંતિથી સાંભળજો અને નિહાળજો. Thank you.
અર્ધવિરામ. પુસ્તકો બધા સારા છે. ઈચ્છો તે વિષયનું સ્વાધ્યાય કરો. માને જોઈને મન રાજી રાજી થઈ જવાયું, જાણે સઘળું જ થઈ ગયું. જે વાક્યખંડોમાં અલ્પવિરામનો ઉપયોગ થઈ ચૂક્યો હોય તેવા વાક્યખંડોને જોડવા માટે અર્ધવિરામનો ઉપયોગ થાય છે. બીજી રીતે કહીએ તો વાક્ય બોલતી વખતે કે વાક્ય મોટેથી વાંચતી વખતે વાક્યખંડોમાં અલ્પવિરામે તમે અટકો છો, તેના પ્રમાણમાં અર્ધવિરામે આપણે અટકવું પડે છે. બોલચાલમાં એ ભાગ્યે જ ધ્યાન જાય છે, પરંતુ સામાન્ય રીતે લેખનમાં એ લાક્ષણિકતા એમ કહેવાય.
ગુરુવિરામ. તેણે શિલ્પીને પૂછ્યું. હરખચંદે રેડિયો કરીને કહ્યું, એ કહરસંગ, તમે તે શું ભૂલ્યો? બળદ તાણી ચાલો ને. તેમનાથી ભૂલથી બોલાઈ જવાયું. માળા રજપૂતે કંઈ કરી છે ને? ઉપરના વાક્યમાં ગુરુવિરામનો ઉપયોગ કરવામાં આવ્યો છે. વાક્ય પૂરું થયું હોય પરંતુ તે વાક્યની સાથે એક વાક્ય જોડાયેલ આવે છે, તેનું સૂચન ગુરુવિરામ કરે છે. ગુરુવિરામનું ચિહ્ન સૂચવે છે કે વાક્ય પૂરું થયું હોય તો તે પરંતુ તે વાક્યની સાથે બીજું કોઈ વાક્ય આવે નહીં. હવે મારી મિત્ર રૂપલબેન અવતરણ ચિહ્ન વિશે માહિતી આપશે.
અવતરણ ચિહ્ન. એમ શિલ્પીએ એને પૂછ્યું, એક મંદિરમાં રાખી છે, આ બે મૂર્તિની જરૂર છે? સામે છેડેથી સ્ત્રીનો અવાજ આવ્યો, ના ભાઈ, લોન કાપવા માટે તો મેં માણસ રાખી લીધો છે. રમણલાલે મયંકને કહ્યું, હું તને નથી ઓળખતો. વાક્યમાં વપરાયેલ પદ કે પદને આપણે જુદા રાખવા માંગતા હોઈએ તો પદ કે પદની આજુબાજુ આ ચિહ્ન મુકાય છે. આ તેની નિશાની સામાન્ય રીતે આવી હોય છે. કોઈ વ્યક્તિએ કહેલી વાત એના જ બરાબર શબ્દોમાં કહેવાતી હોય તો પણ અવતરણ ચિહ્ન વપરાય છે. Thank you.